શું છે? વાંદરાની. તમને ચિત્રમાં એક વાંદરાભાઈ દેખાય છે ને? બરોબર. વાંદરાભાઈ ક્યાં બેઠા છે? અને એમની પૂંછડીએ કોણ લટક્યું છે? બરોબર ને? તો ચાલો હવે આપણે જોઈએ વાંદરાભાઈની પૂંછડીમાં શું છે. બરોબર? ચલો, અહીંયા શું છે? ગામની પાસે શું હતું એક? અને જંગલમાં શું હતું એક મોટું? ચલો, ચિત્રમાં દેખાય છે ને? ગામ ને ગામની પાસે એક મોટું શું દેખાય છે? ચલો, હવે એ ઝાડ પર કોણ બેઠું હતું? બેઠો છે ને? કેટલા દેખાય છે? પરીબેન, એ પરીબેન, ઝાડ પર વાંદરો બેઠો છે. હવે એની પૂંછડી લાંબી હતી. કેવી? એ ક્યાં હતી હતી? તેની પૂંછડી જમીન ને અડતી હતી. હવે શું થયું? ઝાડ નીચે ખિસકોલી રમતી, ઝાડ ઉપર વાંદરાભાઈ, વાંદરાભાઈની પૂંછડી જમીન ને અડે અને ઝાડની નીચે કોણ રમતું હતું? ખિસકોલી. ખિસકોલી પૂંછડી પકડી અને હિંચકા ખાવા, બરોબર ને? હવે શું થયું? તેની ખિસકોલીને હિંચકા ખાવાની મજા પડી એટલે એણે બીજી ખિસકોલીઓને પણ હિંચકા ખાવા માટે, જો કેટલી બધી ખિસકોલીઓ આવી ગઈ. કેટલી આવી ગઈ? એક, બે, ત્રણ, ચાર. બરોબર ને? હવે શું થયું? બધી ખિસકોલીઓ વાંદરાની પૂંછડી પર હિંચકા ખાવા, બરોબર ને? તમને વાંદરાની પૂંછડી પકડીને હિંચકો ખાવાની મજા આવે? હે? કઈ નહીં થાય? વાંદરો હિંચકો ના ખાવા દે? સારું. હવે શું થયું? ખિસકોલીઓના ભારથી વાંદરો ઝાડ પરથી નીચે પડી.
હવે આ તો એક લટકી, બે લટકી, ત્રણ લટકી, ચાર લટકી, એટલે વાંદરાભાઈનું પેલું પૂંછડી પર વજન વધી, એટલે વાંદરાભાઈ પડ્યા ભોંય. શું પડ્યા? ઝાડ પરથી નીચે. બરોબર? હવે શું થયું? બધી જ ખિસકોલીઓ ડરી ગઈ. વાંદરાભાઈ પડ્યા એટલે ખિસકોલીઓ નીચે પડી, એટલે બધી ખિસકોલીઓ બી ગઈ કે આ વાંદરાભાઈ કેમ પડ્યા, શું થયું? બરાબર? હવે શું થયું આગળ જોઈએ. વાંદરો ખિસકોલીઓને જોઈ મોટે મોટેથી હસવા. વાંદરાભાઈ તો ખિસકોલીઓને જોઈ હસવા લાગ્યા. કેમ હસતા હશે? કે આ બધી ખિસકોલીઓ મારી પૂંછડી પકડીને હિંચકો ખાતી હતી, બરોબર ને? વાર્તાનું વાર્તાનું નામ શું છે? બરોબર? તમારું શું છે? સરસ. ચલો આગળ.
ઝાડ નીચે એક ખિસકોલી રમતી હતી. ખિસકોલી પૂંછડી પકડી હિંચકા ખાવા લાગી.
સરસ.
તેણે બીજા ખિસકોલીઓને પણ હિંચકા ખાવા પ્રોત્સાહિત દીધી. બધી ખિસકોલીઓ વાંદરાની પૂંછડી પર હિંચકા ખાવા લાગી.
સરસ. પછી?
ખિસકોલીઓ ભાગી વાંદરા ઝાડ પરથી નીચે પડી ગયો. બધી ખિસકોલીઓ બી ગઈ. વાંદરો ખિસકોલીઓને જોઈ મોટે મોટેથી હસવા લાગ્યો.